Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના ડભોઇ રોડ પાસે આવેલ દિવાળીપુરા આરજુ બંગલોઝમાં તસ્કરો ત્રાટક્યા. વડોદરાના ડભોઇ રોડ પાસે આવેલ દિવાળીપુરા પાસે આવેલ આરજુ બંગલોઝમાં ગત 28 તારીખે 7 મકાનના તાળા તૂટ્યા હતા, જ્યારે રોકડ તથા 5 લાખથી વધુની ચોરી થઈ હતી. અલગ અલગ મકાનોમાં તસ્કરો હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા. કેલનપુર ચોકીમાં ફરિયાદ કરવા ગયા હતા, પણ ત્યાં અરજી લેવામાં આવી હતી તેવા આક્ષેપો ફરિયાદીએ કર્યા હતા. જ્યારે સીસીટીવી ફૂટેજમાં પણ આરોપીઓ નજરે દેખાય છે, છતાંય હજુ સુધી પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા છે, જેને લઈને આરજુ બંગલોના સભ્યો તથા રહીશો પોલીસ કમિશનર ઓફિસે આવેદન આપવા પહોંચ્યા હતા. જો જલ્દીમાં જલ્દી નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉતરીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
પુરા ગામ આરજુ બંગલો છે.
આજે થઈ ગઈકાલ રાતે?
28 તારીખે.
ફરિયાદ કરી છે?
ફરિયાદ કરી છે, અરજી લીધી છે.
શું કીધું પોલીસવાળા?
આવે છે, જાય છે, પણ હજુ ફરિયાદ લીધી નથી.
કોઈ સીસી ફૂટેજ કે એવું કંઈ?
સીસીટીવી ફૂટેજ પુરાવા તરીકે આની અંદર છે. જે સિમ કાર્ડ મળ્યું છે અમારા ઘર પાસેથી, એ બી પુરાવા તરીકે મૂક્યું છે.
કેટલા દેખાય છે સીસીટીવીમાં, એવું કંઈ ખરું?
5 જણ.
ફેસ કન્ફર્મ દેખાય છે એ લોકોના?
મોઢા બાંધેલા છે.
શું બનાવ બન્યો તો 28 તારીખે શું થયું છે?
28 તારીખે બનાવ એ બન્યો છે કે દિવાળીપુરા ગામ આરજુ બંગલોજ 6-7 મકાનોમાં ચોરી થઈ છે રાતના સમયે. અમારા પોતાના મકાનમાંથી 4.5-5 લાખ રૂપિયાની કેશ ગઈ, અરે ચાંદી સોનાની ને ચાંદીની રકમ ગઈ છે. 1,35,000 કેશ હતી, એ બી ગઈ છે. તેલના 3 ડબ્બા બી ગયા છે.
કુલ કેટલા મકાનોમાં ચોરી થઈ છે અંદાજ?
7 મકાનોમાં.
તો કોઈ ફરિયાદ કરી છે?
ફરિયાદ નથી, ફરિયાદ અરજી આપી છે અને ફરિયાદ લીધી નથી હજુ સુધી.
હા હા, તો આજે કઈ જગ્યા પર આવ્યા છો તમે?
પોલીસ ભવન બરોડા શહેર.
શું કરશો? અરજી આપીને શું કહેશો એ લોકોને?
અરજી આપે છે, અરજી આધારે જો કામગીરી કરશે તો ઠીક છે, નહીં તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું.
શું નામ તમારું?
દીવાન અયુબ સાબી ખાન છે.
પૂરા આરજુ બંગલો આવતા વર્ષે બી ચોરી થયેલી.
હા
તે વખતે બી એમને કહીને કહેવા ગયેલા તે તમે કેલનપુર ગયેલા તો કે જંગલમાં તમે કેમ રહેવા ગયા બોલે, તમે રહેવા ના જવાય તમારે ત્યાં.
હા હા
તો બોલે જાઓ, બોલે અમે ફેરો મારીશું, અમને આટો મારીશું એમ કહીને અમને તે કાઢી દીધું.
હા. કેટલાની ચોરી થઈ છે અંદાજે, કેટલા મકાનોમાં?
તે વખતે આવતા વર્ષની વાત હતી, એમાં તો મારો તાળું તૂટેલું, એમાં
હા,
ગયા વર્ષે
કશું બધું તાળું તૂટી ગયું, બધું કશું વેરવિખેર થઈ ગયું, એમાં કંઈ સામાન ગયું નહોતું કંઈ, પણ ચોરી આવતા વર્ષ પહેલાં.
ફરી બનાવ બન્યો, શું થયું છે?
પછી આ બનાવ બન્યો તો એમને કંઈ આ
4.5
ભાઈ કહે છે જે એમને
4-4.5 લાખ
4-4.5 ચોરી થઈ, દાગીના વાગીના ગયા છે,
1 લાખ રૂપિયા કેસ ગયા છે.
હા
તે તેલના ડબ્બા બી ગયા ને કંઈ રૂપિયા કંઈ ગયા છે.
1,35,000 રોકડા.
એટલે છેલ્લા પછી છેલ્લા ના છૂટકે અહીંયા આવ્યો કહેવા માટે આ રજૂઆત કરવા.
હા. શું નામ તમારું?
ગુલામ નૂર મસીહ.